टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
શ્યામ સર, કઈ રીતે તમે જોઈ રહ્યા છો એશિયન પેઇન્ટને?
એશિયન પેઇન્ટમાં યોમિકજી, અગર ચાર્ટ ઉપર જોઈએ તો વીકલી ચાર્ટમાં પણ અગર તમે જોશો ને તો ચાર નવેમ્બર બે હજાર ચોવીસનો, એટલે ઓલમોસ્ટ એક વર્ષ પહેલાનું જે આ જ સમય હતો કે જ્યાં ચાર્ટ ઉપર નેગેટિવ થોડું બ્રેકડાઉન આપીને સ્ટોક નીચે ગેપડાઉન ખુલ્યો હતો. મે બી રિઝલ્ટ ઇમ્પેક્ટ હતી અથવા એવું કંઈક હતું, મને જે રીતે ધ્યાન આવી રહ્યું છે. ત્યાંથી પછી સ્ટોકે નીચેની તરફ એક સપોર્ટ લીધો એકવીસો પચાસના ઝોનમાં. ત્યાંથી ધીરે ધીરે અત્યારે કન્સોલિડેટ થઈને ઉપરની તરફ ફરીથી પચીસો છવ્વીસોના લેવલની ઉપર સસ્ટેન થવાનો ટ્રાય કરે છે. સ્ટોક અહીંયાથી ઉપર અગર સસ્ટેન કરે છે, આ લેવલ જે છે થોડું ઇમ્પોર્ટન્ટ લેવલ તરીકે વર્ક કરશે, કેમ કે ગયા વખતે અગર જોઈએ તો અગિયાર નવેમ્બર વાળા વીકમાં આ જ લેવલ હતું જ્યાંથી સ્ટોક છે થોડુંક નીચે પ્રેશર આવ્યું હતું. સ્ટોક ફરીથી એ લેવલને રિક્લેમ કરી રહ્યો છે. હંડ્રેડ ડેની વીકલીમાં હંડ્રેડ ઈએમએ અને ટુ હંડ્રેડની ઈએમએ પણ છવ્વીસો પચાસની આસપાસ છે. સ્ટોક એની ઉપર થોડું સસ્ટેન કરી જશે તો ફરીથી સ્ટોકમાં સત્યાવીસો સાહીઠ થી લઈને ઓગણત્રીસો સુધીના લેવલનું પોટેન્શિયલ દેખાય છે. સ્ટોકમાં અત્યારે આ લેવલ છવ્વીસોનું જે રેન્જ છે એ થોડું સસ્ટેન કરવું ઇમ્પોર્ટન્ટ રહેશે.